આ બા ડુંગરના એક પણ આદિવાસીને જો હવે તમે છંછેડ તો એના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને એના માટે લડતા લડતા કદાચ અમારે અમારું ધડ આપી દેવું પડે ને તો એના માટે તૈયાર જનતા પાર્ટીના તમામ નેતાને એમના મુખ્યમંત્રીને એમના નયમ મુખ્યમંત્રીને આ મંચ પરથી દેવા માંગુ છું અમારા આંબા ડુંગરવાળાના એક પણ લોકોને તમે જમછેર છો તે દિવસે આંબા ડુંગર ના લોકો માટે અમે અમારું ધન આપી દેવા માટે પણ તૈયાર છે છેલ્લા શ્વાસ સુધી અમે લડીશું નમસ્કાર દોસ્તો વિડીયો માં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું આવું ધુવાધાર ભાષણ ફરી એક વખત ચેતર વસાવાએ કર્યું છે અને કોને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે સમગ્ર વિડીયો હું તમને બતાવવાનો છું પણ ચેતર વસાવાનો એવું કહેવું છે કે અમે આદિવાસી સમાજના લોકો કામ ધંધાને લઈને અલગ અલગ જગ્યાએ વિભાજન થયા છીએ અમે લોકોએ અલગ અલગ જગ્યાએ રહેણાંક મંજૂર કર્યા છે રહેવાનું પસંદ કર્યું છે ત્યારે આજે પણ આદિવાસી સમાજના લોકોને નર્મદાનું પાણી મળતું નથી અને બીજી તરફ પરસોત્તમ ફોજદારી કરે છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં નર્મદા નદીનો અવડો મોટો ડેમ ભરાયો અને આજે એ નર્મદા નદીનું પાણી લોકોના ઘર ઘર સુધી પહોંચ્યું છે નળ ખોલો એટલે નર્મદાની પ્રસાદી આવે

કે ચેતરભાઈ વસાવાનું જે ભાષણ છે ને એ મારે તમને સંભળાવવું છે ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરીશું સૌથી પહેલા તમે આ ચેતર વસાવાને સાંભળો ખરેખર આદિવાસી સમાજ આજે પણ ખૂબ તકલીફમાં છે પીડાય છે પણ આ ભારતીય જનતા પાર્ટીને જ્યારે આદિવાસી સમાજના વોટ લેવા હોય ને ત્યારે જ એને આદિવાસી સમાજ યાદ આવે છે આ વાત પણ સો સત્ય છે સાંભળો તમે જે રીતે ચેતર વસાવાએ એક આક્રમક ભાષણ કર્યું છે સાંભળીને મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની તો ઊંઘ હરામ થઈ ગયું છે સાંભળો તમે ચેતરભાઈ વસાવા શું બોલ્યા એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે તો આ મંચ પરથી મને એટલી ખાતરી થઈ ગઈ છે એટલો વિશ્વાસ થઈ ગયો છે કે આવનારા દિવસોમાં આજે જે તમારી ઉપસ્થિતિ અમને બતાવે છે કે આવનારા દિવસોમાં જો આ વિસ્તારમાં ક્રાંતિ થશે

આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી મનરેગામાં બચુભાઈ ખાબડના દીકરાએ કઈ રીતના કોભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું બાર ના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે તમે આવ્યા આવ્યા છો છો બધા તો આ નેતાઓ જોઈ લો ભાઈ તમે ત્રીસ વર્ષમાં તમારી સરકારમાં શું કર્યું કવાટમાં કેમ તમે તુરખેડામાં આ દિન સુધી રસ્તો નથી બનાવ્યો આજે કવાટના કેટલાય ગામોમાં આંગણવાડી નથી બનાવી આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા વ્હીલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી આપણા બાળકો ભણવા માંગે છે એમના સાંસદના પંપ થઈ ગયા બાર થી આવેલા મંત્રીએ તો જવેલર્સ માં પાર્ટનરશીપ લઈ લીધી સાપુતારામાં હોટલો હોટલો ખોલી આદિવાસી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને ચૈતર વસાવા આમ કરે તેમ કરે ફલાણું કરે ઢીકણું કરે

તમે રામીડેમના વિસ્થાપિતોને વળતર નથી વળતર આપી દો તમે હાપેશ્વરમાંથી અમારા લોકોને પાણી આપી દો તે દિવસે ચૈતર વસાવા તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરીએ એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે દીકણું છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે અત્યાર સુધી આ લોકોએ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને મોકો આપે વર્ષ ભાજપવાળો રાજ કરે પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને પાંચ વર્ષ ભાજપનો બને આવી રીતના આઝાદીના ઇઠોતેર વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કોબાન કેમ કર્યું ભાઈ તમે નલસે જલમાં કોબાન કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગરમાં અઠાવીસ ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાવી ભાઈ તમે તુરખેડાની બેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા ભાણિયા એ કીધું જો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો મોરચો દોડવા લાગ્યો છે કૌમાટમાં આજે આખા બજારમાં દોડી ફરે છે આજે ત્રીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે એટલા માટે આ લોકોને ડર પણ પેસી ગયો છે કે ભાઈ હવે તો મામા બાણિયા આપણે વેવાય હતા વેરતા હતા પાંચ વરસ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવાના અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છીએ રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડીયો આવી જાય છે સવારે એ લોકોના વિડીયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારીપૂર્વક પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છીએ શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છીએ એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલીને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચણું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલીએ અમે ફરતા કરી દઈશું એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા હવે તમારા બારમા માં પણ આવશે તમારી ભજનમાં પણ આવશે તમે છઠી માં બોલો પણ આવશે અને તમે કહેશો ભાઈ ગોદ ભરાય છે તો તેમાં પણ આવશે કહેશો કે ભાઈ આણું છે આણું આવજો તો આણું પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની કુરસીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમે થિયો અમે કેમ કવાટમાં આવીએ છે અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તુરખેડામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દોત દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલિવરીની પીડા શું હોય છે